તમને પ્રશ્ન હતો નથી, અમે અહીંયા હાજર છીએ. આ ખોડલધામ એ અમારું આંગણું છે અને આ કાયમી માટે Jayesh Radadiya હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે.
આ સાંભળીને અંદાજો તો આવી જ ગયો હશે, પણ તમને જણાવી દઉં કે રાજકોટના કાગવડ ખાતે ખોડલધામમાં લેઉવા પાટીદાર સમાજ દ્વારા શક્તિ પ્રદર્શન યોજાયું હતું અને આ કાર્યક્રમમાં લાંબા સમયથી ચાલી રહેલ કોલ્ડ વોર અંતે સમાપ્ત થયું છે. ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલ અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા વચ્ચે છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા મનદુખની ચર્ચા હતી અને ઇફકોની ચૂંટણી બાદ જયેશભાઈ રાદડિયાએ નામ લીધા વિના સમાજના અગ્રણીઓને રાજકારણ ન કરવા અંગે ટકોર કરી હતી, જેના કારણે તેઓ કાર્યક્રમમાં નહીં આવે તેવી ચર્ચા હતી. જોકે આજે ખોડલધામના મંચ પર Jayesh Radadiya અને Naresh Patel એકબીજાને ભેટ્યા અને તમામ મતભેદો મનભેદો દૂર થયાનું સુખદ સમાધાન થયું. આ તકે ધારાસભ્ય જયેશ રાદડિયાએ નિવેદન આપ્યું છે કે Jayesh Radadiya રહે કે ન રહે, ખોડલધામ હંમેશા રહેવાનું છે. આ સમાધાન બાદ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ પણ ખુશી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે સમાજ અગ્રણીઓ એક છે અને એક જ રહેવાના છે. લેઉવા પટેલ સમાજના આ બે મોભીઓ વચ્ચે મનદુખ દૂર થતા સમગ્ર સમાજના અગ્રણીઓએ પણ ખુશી વ્યક્ત કરી છે.